બજર વાગ્યું. વધુ એક મહત્વનું વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીશું. અમદાવાદમાં વરસાદ વરસે છે અને ત્યારબાદ રોડની હાલત અત્યંત દયનીય બની જાય છે, ભૂવા પડે છે. ત્યારે બે દિવસ પહેલા ગીતા મંદિર પાછળ લક્ષ્મીપુરા ચાલીમાં ભૂવો પડ્યો હતો, જે ભૂવાને રિપેર કરવામાં માટે આવેલું JCB મોકલવામાં આવ્યું, પરંતુ વાત કંઈક અલગ, JCB જ આ ભૂવામાં ખાબકી ગયું. કામગીરી સમયે એએમસીના કોઈ અધિકારીઓ હાજર ન હતા. આજ મુદ્દે વધુ માહિતી મેળવીશું. આપણી સાથે રીમા દોશી જોડાઈ ચૂક્યા છે. રીમા, ભૂવા રિપેર કરવા માટે આવેલું એ JCB કે જે પોતે જ ભૂવામાં પડી ગયું, શું વધુ વિગતો?
ચોક્કસથી જે પ્રકારની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, ગીતા મંદિર અમદાવાદની જે એસટીનું મેઇન બસ સ્ટેન્ડ છે તેની નજીક લક્ષ્મીપુરાની ચાલી આવેલી છે કે જ્યાં બે દિવસ પહેલા ભૂવો પડ્યો હતો અને એ ભૂવાને જ રિપેર કરવા માટે ખાસ JCB આવ્યું હતું, તો તે JCB પણ હવે ભૂવામાં પડી ચૂક્યું છે. એટલે સવાલ એ જ છે કે ક્યાંક એક અંદાજ હતો કે અહીંયા આટલું હેવી વ્હીકલ છે તે રહી શકશે, પરંતુ તે પણ વજન છે તે ભૂવાના કારણે ન ખમી શક્યું અને ભૂવો ભૂવાની અંદર આ JCB છે તે પડી ચૂકવાની ઘટના છે જે સામે આવી છે. અગાઉ પણ અનેક વખત અમદાવાદના જે જૂનો વિસ્તાર છે, કોટ વિસ્તાર છે, ત્યાં આ પ્રકારની ઘટનાઓ બનતી જોવા મળી છે. ત્યારે આ વખતે વધુ એક વખત ચાલુ વર્ષના ચોમાસામાં પણ આ પ્રકારની ઘટના બની છે. એટલે ક્યાંક ચોક્કસથી એવું કહી શકાય કે અમદાવાદ શહેરની જે જૂની ડ્રેનેજ લાઈનો છે તેને હવે ક્યાંક રિપેર કરવાની, રિહેબ કરવાનો સમય છે તે થયો છે. જી.
જી રીમા, આભાર તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો શરમજનક કામગીરીના દયનીય આ દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો.